નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં સારોલી વિસ્તારની એક ઘટના સામે આવી છે. પોલીસ કર્મી યુવતી માટે દેવદૂત સાબિત થઈ છે. પોલીસ દ્વારા આપવામાં આવેલી ટ્રેનિંગ કામે લાગી. પોલીસ દ્વારા યુવતીને પ્રાથમિક સારવાર આપવામાં આવી. યુવતી બેભાન હાલતમાં હતી, તેને ભાનમાં લાવવામાં આવી. એકસો આઠ મારફતે તેને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. આજે યુવતી છે યમુના જયંતિ રાવલ હોવાનું સામે આવ્યું છે. યુવતીનો જીવ બચાવનાર પોલીસકર્મી કોન્સ્ટેબલ મેરાગભાઈ દેસાઈ મહિલાઓને એકત્રિત કરી યુવતીઓને ભાનમાં લાવવામાં આવી હતી.
ત્યાં બેરિકેડ રાખ્યું ને ત્યાંથી પાછા વી આવશે આ બાજુ. આમે મૂક્યું ત્યાંથી આમ અહીંયા આવ્યા. હજી આમ કેટલા જવું? પણ વાત સાચી, પછી નો સમજે. આ રોયલ ટાઉનશીપ લાગશે. આ રોયલ ટાઉનશીપ ભરત કેન્સર હોસ્પિટલની સામેનો ભાગ જ કેજો નહીં.
અને હાથ કામ કરતા નહીં કે.